ખાસ કરીને આપણે અંદર જઈએ અને તમને બધી વસ્તુ બતાવીએ. આ લોખંડના પાઇપ તમે જોઈ શકો છો, આ લાઈન જે કરેલી છે. હવે અહીંયા છે ને દોસ્તો, અંદર તમે જોઈ શકો છો બહુ જ ઊંડું શું શું વસ્તુ અહીંયા છે. જુઓ દોસ્તો, અહીંયા પેક કરી દેવામાં આવ્યું છે, અહીંયા પણ અહીંથી પણ પેક કરી દેવામાં આવ્યું છે. આ ભેખડોમાંથી જ્યારે પાણી આવે છે, અહીંથી અંદર પાણી જાય છે. દોસ્તો, રાધે રાધે. આશા કરું છું કે તમે બધા મજામાં છો. દોસ્તો, આજે આપણે છીએ જમજીરના ધોધ. તમે જોઈ શકો છો, જામવાડા ગામથી આગળ 2 કિલોમીટરના અંદર જ્યારે જમજીરનો ધોધ આવે છે, આપણે ત્યાં આજે છીએ અને તમે જોઈ શકો છો સરસ મજાનું અહીંયા લોકેશન છે. સનસેટ થવા જઈ રહ્યો છે અને લોકેશન સરસ મજાનું છે. વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલ રહેજો, ખૂબ જ મજા આવવાની છે. વિડીયોની અંદર ખાલી મસ્ત મજાની તમને દોસ્તો જાણકારી પણ મળવાની છે, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દો તમારા ગીરમાં રહેતા મિત્રોને, અને જમજીરના ધોધ વિશેનું ફેક્ટ જાણવા માટે તૈયાર થઈ જાય. દોસ્તો, આપણે જમજીરના ધોધ પાસે તો ફોટોશૂટ કરીએ જ છીએ અને ત્યાં થોડો થોડો ડર પણ લાગે છે, પણ આ એક એવું લોકેશન છે કે જ્યાં સરસ મજાનું ફોટોશૂટ પણ થશે. તમે અહીંયા જોઈ શકો છો, પ્રી વેડિંગને એનું ફોટોશૂટ અહીંયા થઈ શકે એવું સરસ મજાનું લોકેશન છે. પણ ખાસ કરીને આજે દોસ્તો તમને જે વાત કરવાની છે, અહીંયા પહેલાં જૂના જમાનામાં એક જે હતું વિદ્યુત ભવન, એટલે કે ત્યાંથી વીજળી પેદા કરવામાં આવતી. તમે અહીંયા જોઈ શકો છો, લોખંડના જે છે નાના નાના પાઇપ અહીંયા આપેલા છે, જે ભેખડ દ્વારા અહીંયા પડી ગયા છે. જુઓ, આ લોખંડના પાઇપ તમે જોઈ શકો છો, આ લાઈન જે કરેલી છે. હવે અહીંયા છે ને દોસ્તો, અંદર તમે જોઈ શકો છો બહુ જ ઊંડું અહીંયા એક આખું જે છે વિદ્યુત ભવન બનાવેલું છે. હવે વાત કરીએ દોસ્તો તમને, તો અહીંયા તમે અહીંયા જોઈ શકો છો કે જ્યારે આ બાજુથી પાણી આવતું હોય છે ત્યારે પાણી અહીંથી ટર્બાઇનની અંદર થઈ અને વીજળી ઉત્પન્ન કરે છે. તમે જમજીરના ધોધ પર ઘણી બધી વાર આવ્યા હશો, પણ આ વસ્તુ તમે નહીં જોઈ હોય દોસ્તો. ખાસ કરીને આપણે અંદર જઈએ અને તમને બધી વસ્તુ બતાવીએ. અહીંયા દોસ્તો ફોટોશૂટ પણ સરસ મજાનું થઈ શકે છે. જો આ પાઇપ છે, અહીંથી પાણી જાય છે ટર્બાઇનમાં. અત્યારે હાલ આ પેક કરી દેવામાં આવ્યું છે, પણ અહીંથી પાણી ટર્બાઇનમાં જાય છે અને સરસ મજાનું જે છે વિદ્યુત વીજળી એક ઉત્પન્ન કરે છે. હવે આપણે આગળ જઈએ અને જોઈએ શું શું વસ્તુ અહીંયા છે. જુઓ દોસ્તો, અહીંયા પેક કરી દેવામાં આવ્યું છે, અહીંયા પણ અહીંથી પણ પેક કરી દેવામાં આવ્યું છે. જો આ અહીંથી પાણી આવતું હોય છે. આપણે આગળ જઈએ અને જોઈએ કે શું છે અહીંયા. જુઓ દોસ્તો, આ જે એક જે છે જગ્યા, અહીંથી પાણી જવા દેવામાં આવે છે, જે હાલ અત્યારે પેક છે. આ ભેખડોમાંથી જ્યારે પાણી આવે છે, અહીંથી અંદર પાણી જાય છે, આ પાઇપ દ્વારા અંદર જાય છે અને એક વીજળી ઉત્પન્ન કરે છે. તમે જ્યારે પણ જામવાડા ગીર અને જમજીરના ધોધ ઉપર આવો ત્યારે તમે 100% એકવાર આ જગ્યા વિઝિટ કરો. હવે ક્યાં આવે છે આ જગ્યા? તો કે દોસ્તો, જ્યારે જમજીરનો ધોધ અહીંયા સામેની સાઈડ તમે છે, ત્યાંથી પાછળના રસ્તે તમારે આગળ થોડુંક આવવાનું છે. I think અડધો કિલોમીટર એ પૂરું નથી ચાલવાનું, ત્યારે તમને આ જગ્યા જોવા મળી જાય છે. સરસ મજાની જગ્યા છે. અહીંયા વ્યૂ સરસ મજાનો છે. અહીંયા પણ મસ્ત મજાના ફોટો ક્લિક થઈ શકે છે.
પણ આ શું તમને ખબર હતી કે નહીં, નીચે કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો. અને દોસ્તો, આ વિડીયોને શેર પણ કરી શકો છો અને ટૂંક સમયની અંદર જે જમજીરના ધોધ પર આવવાના છે અહીંયા, એને પણ આ વિડીયો શેર કરી શકો છો. અહીંયા પણ એક જો લોખંડનો પાઇપ આ રાખેલો છે, અહીંથી I think વીજળી ઉત્પન્ન થતી હશે. અને આ નીચે જઈને જોઈ શકો છો, બહુ મસ્ત મજાનો વ્યૂ વાળું છે. અત્યારે તો આપણે નીચે નથી જતા, કેમ કે અત્યારે ભેખડો ને એવું બધું પડેલું છે. પણ એવું પણ છે કે નીચે જઈને સરસ મજાનો વ્યૂ પણ ત્યાંથી આવી શકે છે. અને આ એક ફેક્ટ છે કે ઘણા બધા લોકો અહીંયા સુધી નથી પહોંચ્યા, પણ આ વ્યૂ છે એટલે તમે અહીંયા પણ જોવા આવી શકો છો. પણ ધ્યાન રાખવાનું છે, બધી જગ્યાએ આપણે દોસ્તો કચરો ને એવું કરીએ છીએ, એનું ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને અહીંયા નીચે ઉતરવામાં તમારે ધ્યાન રાખવાનું છે, કેમ કે ઘણી બધી વાર સ્લીપ થાય છે અને લોકો પડી જાય છે. પણ સામે એક ભાઈ જો ત્યાં બે લોકો ઊભા છે, એટલે નીચે ઉતરાય એવું છે, પણ ફરી ફરીને ઉતરાય એવું છે, તો ધ્યાન રાખીને ઉતરવાનું. પણ અહીંયા સુધી તમે આ જોવા આવી શકો છો કે આવું જૂના જમાનાનું એક અહીંયા ટર્બાઇન હતું કે જ્યાં વીજળી ઉત્પન્ન થતી હતી. બાકી આ વિડીયો તમારા દરેક દોસ્તો સુધી શેર કરી દો અને ખાસ કરીને એ લોકોને પણ શેર કરો કે જેના ફેક્ટ વિશે ખબર નહોતી કે અહીંયા એવું પણ આવેલું છે. અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે અને નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.